બૂમ છે મારા રજની ડીજેની.
અલ્યા છોકરા, એટલે આ દેવજી કાકા ગોમ પેલું કર્યું, ઈવન પેલી મેટર નથી છે રૂપા કોઈ બધા લડવાના હતા.
હોવે.
તો ઈવન ગોમ પેલું કર્યું છે.
તો તમારે જવાનું હશે ને?
તો જવાનું મને તો કીધું, હું આગેવાન જેવું ને બસમાં.
તો હવે શું કરશો?
તો હું રૂપા કાકા ફોન કરું પણ.
હલો, રૂપા કાકાને ફોન કરો જલ્દી.
હલો.
હા.
યાર રૂપા કાકા, પેલા દીદી કાકા ગોમ ભેલું કર્યું એ દાડે તમે કોઈક મારીને આયા દોડેથી ધોતી બુધી બધું ફાડી નાખ્યું હતું.
હા.
તો આવવાનું નહીં આવવાનું આપણે દાડે શું વાતચીત રાયડામાં?
હા, તો આવવાનો હતો, તો તમે હેડો ઘરે, તો અમે આવશે રા.
હા, તો આવો હેડો.
એ હારું, હેડો, હું આવું.
એ
એ હા.
લેડો કાકા, તમે ખીચું ગરમ કર્યું હતું ને, હવે ગોમમાં પેલા જ્યાં આગેવાનને જવાબ આલજો.
આ ટોકું રાખું ભાઈ, કોમ આવે ને.
રાખો, મેટર બીજી થાય તો વધી જાય તો.
તું ઘર માર તો હાથ.
હવે ગોમ ભેળું શું છે તે લાવવું તો પડશે. આ રૂપલો છે નહીં, રૂપલો થઈ ગયો. રૂપલા.
જગરજી.
હા.
પેલા ગામમાં ભેળા થઈને બેઠા છે, તો આપણે જવું પડશે.
તે
ફોડ્યા છે ને વગી.
તે પોળ્યા હવે લાવવું પડશે તો સમાધાન તો કરવું પડશે કે.
તો પછી લડો, હું તમારી વાટથી બેઠો, લડો.
લડો.
હા.
એમના લોકો નહીં આયા?
આયા નથી, ચરે આવશે એની તો વાટ જોઈને બેઠા છે અહીંયા આગળ.
તો ફોન કરો હવે.
ફોન તો કો કરવાના, આવવાની તૈયારી છે, આવતા જ વાટમાં થઈ જાય.
પણ તો એ ફોન તો કરો ને.
હા, તો ફોન કરીને પૂછો ખરું.
નહીં ઉપાડતા.
આમ તો વાટમાં બાઈક પર પડતો થાય, બાઈક ઓછું આવે છે એને.
એમ?
હોય.
તો આપણે એમને બિહાર લાગે.
હવે પગ વાગી જાય.
એમ?
હોય.
હલો હલો, આવો ને યાર, ફટાફટ બેઠા અમે. આવો હેડો, આવો આવો. આવે.
વાટમાં છે એમ?
હા, વાટમાં. બે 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 આપણે બે શાંતિ સાહેબ.
રામ રામ. તમે કાકા કતરે છે? શું બગાડ્યું છે?
બે બે તમે.
બે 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 જા, બે.
કાકા, હું તો આખો ના બેઠો.
બે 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 આ બે.
પછી બે.
કેમેરા અહીંયા બોલાવો ને, અહીંયાનો ડોળ અલગ લાગે છે.
મને હારું લાગે તો બોલો.
ફોન કરતો તમે ટેમરા અહીંયા, નકર ફોડ શિપરા આપણને એકલા ને એકલા.
હલો ટેકરા.
આ આયા ફોન કાકો આયા.
હા,
આ ધોકો લઈને આયા છે, ઉપર ચમ લઈને આયા છે?
યાર, આ તો બાધે મારવા નથી આયા.
એ આવો.
તમે સમાધાન કરવા આયા કે ધોકો લઈને આયા? મારવા આયા છો?
અલ્યા, જેઠા સારતો હતો. આવો.
રામ રામ.
દીદી વાહ.
બે બે
બસ.
બે
બે બે.
બે પેલા ભેટલા બેહવા ના કરતો.
બે વાગે બે વાગે બે વાગે તું અમને
તું એ બે.
લો તો હું
તો બેહવા જવા છોકરા.
હવે શું કરવાનું કહો મને.
ઓય બેહો થાય છે કા?
આ તો સમાધાન કરવા વાળા છે બે હેડતા.
એટલે ઓય આવો તમે, ઓય આવો, તમારે વાત
મારી તો કોઈ મેટર જ નહીં, હું શું કરવા કને આવું?
પણ ઓય તો આ તારું કોમ છે.
બે બેટા બે બે. આ ધોકા કેમ લાયા છે?
આ તો જેઠા સારવા ગયો તમારા ફોન આવ્યો અચાનક કે પંચાયત કરી છે ગામમાં.
ઓવા તો કીધું કીધું તો કીધું આ હવે સમાધાન કરવું હોય. કીધું તમે જ ના કહેતા કે હું પટાયું કરું
હા, ઓવે પટાવાનું પણ દેવજી કાકો કોક વાત હોભળી છે.
કેવી
તો હવે સમાધાન કરો તમે બે જણા ભેગા થઈ.
તમે કહો.
તમે તો રૂપા કાકા સમાધાન કરો.
હા,
આ અમે પાર્ટી એમ કહી કે સમાધાન કરો કે હવે.
સમાધાન તો કરો પણ હવે
પણ દવા દવાના જ આ છોકરા ઉભા ઉભા રહે તો હો. આપણે દવા દારૂના પૈસા નથી આલ્યા?
આલ્યો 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 તો તો શેનું અમે સમાધાન કરો?
હે તો પછી
અને અમે પૈસા શેના આલો?
પૈસા આલ્યા આપણાથી. એક બીજો કાપાની વાત કરે ને તોય આ તમને પૈસા આલ્યા, તમે શું કર્યું એનું?
એટલે હાય હાય, પણ કીધું ને એ હોમે વાળા એમ કહે છે કે સમાધાન કરો તો સમાધાન કરો.
હા તો પટ્યું.
હવે આ મારવાની વાતો કરે છે અમન ખહોરિયા.
હા હા, અલે આ ધોકું તો મારું લીધું છે ઈવન.
આ ધોકો લઈને આયા છે.
લાવ લે દેવજી કાકા.
અલ્યા અલ્યા પણ ના,
આ સમજાઈ નાખજો ખહુરિયન
અલે આ ખાવું
પણ આ રાસુ,
કે ખહુરિયા મારવાની વાતો ના કરે,
પણ અલે મારા જેઠા ઉડી
પણ આ
આ
જાય.
રાસુ ખાલી હાથમાં હાથમાં રાસુ મેં.
બંકો એકલો જ ફરે છે.
હવે તમે એમ કહો તો એમ કાપતા આવડે તો અમને કાપતા આવડે છે, અમને આમ કરતા આવડે છે, આવડે છે.
આમાં નહીં આવડે પછી ખબર રાખજો.
અલ્યા સમાધાન હમણાં તમને શું વાત શું
ઝાપટાઈ નાખી ઝાપટાઈ.
આ આ આ બંકન મારવાની વાતો કરી અરે ખહુરિયા.
કહી દેવજી કાકા?
એ તો વાત જવા જેવાની
વાત સાચી.
બરો
કે કદી નમતી આલી નહીં, નમતી આલવાની નહીં, યાદ રાખજો.
ગામમાં તમારી રાડો છે ને વધારે
રાડી તો અમારી જ હોય, મેટ્રો વધી ગઈ છે એના.
મેટરો તો વધી ગઈ તો.
હા બાલો, હા
હું શું કહું છું, અમન
હા
બાલો, હજી શું કરે હજી?
અમન અમન ભમાવતા આવડે છે. હું શું કહું છું, આર્યા બધા આ કે ને મારી નોખનો કાપી નાખ્યો ને, એટલે મને ભમાવતા તો આવડે છે, સમજ્યા?
હા, આવડે પણ હવે એ કી કે સમાધાન કરો પુ
કાકા મેં નમતી તો નથી ચોય આલી.
ના નમતી તો નહીં મેલું કોઈ દાડો.
આ ખહુરિયા મારવાની વાતો કરતા નહીં તો ભૂલી જ જઈએ.
ભૂકા કાઢી નો.
તો એ વાત સાચી. તો હું શું કહું તમને?
તમારી રીતે તમે હદમાવજો, હદમાવ હદમાવો.
તો સમજાવું હું તો ઓ ઉભા રહેજો દેવજી કાકા,
સમજાઈ રાખજો.
હા કહો કહો.
ઓમાં આવો તમે. હું તમને એક વાત પૂછવામાં હું એમ કહેવા માંગુ, હવે તમારા શેઠા બાબતનો ઝઘડો હતો પેલા તમે યુવન માર્યા, યુવને પછી તમને માર્યા, હવે હરખું હરખું થઈ ગયું ને, હવે શું કેમ મારો
હા કહો. હા હા હમ હરકો હરકો નહીં, અમારે પતા વાત.
પતા નહીં. એ આમ તો ડેન્જર છે પાછા, તમે જોવો પેલો રૂપા કાકા જીન રોટલો
અરે ડેન્જર, અરે ધોકો,
હમણાં મારવાની
ખાઈ શિયાળામાં
અરે
વાતો કરે છે.
પાછા.
જીન રોટલો હો ખાતા ને તમે.
એટલે બોડી જોવો ઈવોને, આ છે, આ જોવો, આ જોવો બોડી જોવો.
હવે જે વાત કરો એ વાત કરો હેડો. અરે હોરી બોડી આ રહી હે.
એટલે
ઓ ભલે હું શું કહું છોકરા, તારે વધ પડતું બોલવું ને હું બોલું છું તારે ન બોલવાનું.
હા પણ નથી બોલતા કાકા મો.
હું બેઠો લે રૂપા કાકા બેઠો લે.
તો બેહી જા, તો બેહી જા. ગોમના બેઠા જ ઘડીક ખમિયા કરવી પડે.
અલ્યા કા તો તમે કરો હળો, ન્યાય કરો, બીજું તો શું સમાધાન કરવું તો સમાધાન કરો, આજથી પૂરું કરો.
આ કર્યા ન્યાય શું કરે? ગોમના બેઠા છે, ગોમના બેઠા હોય તો આપણે પૂછવું ના પડે ભાઈ, ગોમના બેઠા હોય તો આપણે થોડોક હલમવું પડે.
આજથી કે આપણે ના વાત વાત સાચી છે કાકા, સમજવું પડે.
તો પછી
સો નાનો મોટો વાત ના થાય તો વાત
તો પછી નકર થાપાયા થંભલ ભાજપો તોડી નાખો હમણાં. હેડ હેડ ઉધી.
નહીં બોલો કાકા હવે.
બે જા દે ફોન મોનું. આ બંને વાતો કરતા મોટા મોટા. શું છે બોલો હવે આપણે?
તો દીદી આગા આપણે સમ-
દંડ ભરો ભરો અને સમાધાન કરો ભરો.
તો દંડ તો પડશે બ્રો.
તો ભરો, સમાધાન કરવા માટે દંડ ભરવો જ પડશે ને.
દંડ તો હેડો હું ભરા ઊભા.
તમે ભરદો પરા અને હું શું કહું, તમે નારે હાલ દો પરા એનો.
હા હા. અલ્યા કો તો મરી તમે સાવા કરો હો મને. સાવા નતા કરવાના. આ કે કે તમે રૂપિયા કરા એટલે સમાધાન કરવા આયા છો.
તમે હું શું કહું છું, હું તમને શું કહું, તમારી રીતે તમે હાલ દો પરા,
હા. હારું હેડો હું હાલું પણ તો અરે રોકડા આલા રોકડા હાલ દઉં તમારે.
રોકડા રોકડા હાથમાં અંધારામાં લેતા, અંધારામાં લેતા.
હાલ દો પરા.
લ્યો દેવી આગા રાખો, પચાસ તમે રાખો. લ્યો કે ગાડી પચાસ તમે રાખો. અને હું શું કહું, એટલે સમાધાન કરો ને તમારે સીટો હોય તો હું કાલ આવું, તમારે એ પૂરું કરો એમ.
તમારે સર્વે લઈ પૂરું કરો.
એ બંધ થા દે જા, બંધ થા દે
સર્વે લાવો એવું હોય તો.
દેવજીને
અરે
નકર સંપલ.
સમજાવ્યો
રૂપા આગા તમે સાઈડમાં જાજો, તમારે
રૂપા કાકા બેસી જાઓ.
ના ના હોભળ્યું પરોણા, આ દેવજીને કહેજો જરે હોય ત્યારે એમ કરે પછી હે આમ ઝાટકાવાળી
ડોહો.
હે ટસકા આવડી છે ટસકા.
વાત થાય પછી સમાધાન ના આલ્યા છે તો એ ચાલશે પણ હે હા હે પછી સરપંચ તમારું મન રાખું છું હું, હાથ જોડીને મન રાખું તમારું,
અલ્યા તું સંપલ ભાઈ તો સંપલ બંધ થઈ જા. અને પેલા હું શું કહું છું,
હા.
પણ આટલું તમે હા બાળ બાળ સરપંચ બાળ આમ આમ કરે કે
પેલું આપણે હતું ને પેલું હતું ને
એ કાકા હું આવ્યો નથી, હું તો હવે ડજોય નથી,
અલે સમજાવો ને તમારા છોકરાને.
અલ્યા
ડજોય હું તો ડજોય નથી.
મારું શું માનતો નથી.
આયુ આયુ આયુ.
વાહ બધી
આવે ને બોલ, હવે બોલ.
બે જા સોનું.
ના હવે બેવાડો તમે. લે તો આટલે આપણે પૂરું કરો બધું.
ઘડીક તો બે, ઘડીક બે તો છે ને.
હું શું એટલે રહેવા દો ને, છોકરા આજકાલ ને કેવો હોય એવો જ હોય. તો હું શું કહું દેવજી આગા તમે સમાધાન કરો બોલ ક્યાં કરી દી.
સમાધાન બધું કમ્પ્લીટ થઈ જાય. હાથ જોડીને તમને માફી માગું છું, માફી માગું છું,
લ્યો તો હવે, લ્યો હવે મેં હાથ હાથ દોડ્યા. લ્યો હવે હેડો, રોમ રોમ કરો
અરે રામ રામ કરો પાછળ.
પણ રામ રામ પાસે કરે અહીંયા છોકરો તો આમ કરે હે
લ્યો હેડો. એ તો હે કરતો
એ તો છોકરો તો અલબરો છે, હમણાં બે સપ્પલ ના માર્યા છે તો
આમ આમ પછી કે આમ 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 કરે.
બે સફળ ના મારે હમણાં.
સપ્પલ માર્યા બે.
કાલ ઉઠીને કોઈ થાય તેની જવાબદારી લખણ કરીને આલો,
અરે કશું ન થાય, કશું ન
હું બેઠા છું કે
લખણ કરીને આલો, એમ ના મેળાવે, પેલા લખણ
થાય.
લખણ કરી આલજે ભાઈ, ભાઈ
કરીને આલો.
અલ્યા
લખણ લખણ કરી આલજે.
અરે લખણ તો આપણે દિવાળે કરશો પુ, તમે હાલ તમે સમાધાનની વાત કરો એમ કહું હું. આવો થોડા આવો.
ફેરીવાળો એકલો ફરે છે,
બસ
પણ દિવાલ એકે ભૂસાઈ ના જોઈએ, એકે
બંકો આવે છે રે.
પાકો પાકો
દિવાલ પર જે અક્ષર હોય એકે અક્ષર ભૂલાવા જોવે નહીં.
અલા ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં
કીધું એટલે પાકો
ઇંગ્લિશ ને અમે તો હવે દેશી ગવાર થા, અમે તો ગુજરાતી લખેલું જોઈએ, દેશી ગુજરાતી.
પાકો પાકો. લે લે રોમ રોમ કરો પરા.
લે એન છોકરાને કરો ભાઈ.
લે બસ બસ.
અલ્યા અલ્યા હાય હાય
આ તો લાડ કરે છે છોકરો, લાડ લાડ કરે છે.
લાડ કરો લાડ.
આ તો લાડ નો ભરેલો છે.
લાડ કરે હે.
અલા
અલ્યા
અલા છોકરા ભાઈ હતી, છોકરા ભાઈ,
અલ્યા અલ્યા
જે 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 જે
અલ્યા અલ્યા હું તો સરપંચ છું.
બે બે બે
બે રૂપા કા બેસો તમે, નકા તમારા ડોહાને કેવું પડશે મારે પાછું આખું તારી.
રૂપા કાકા બેહો તમે.
અલા
અલ્યા બેસો ક્યાં કરતી તમે આ શું રાખો છે?
દેવી કાકા બેહો. ખેગાજી તમે બેહો.
બે દેવજી આગા.
બસ આવ્યું.
લા ધોકુ.
લા મને આલો ધોકો તો.
ધોકુ લો તમે. હમણાં આપણે વાંચ્યું છે, તમારે મેં પૈસા છે ને આટી ના આલ્યા.
હા.
તમે કીધું લખણ કરો, તમે લખણ કર્યું કર્યું કે ન કર્યું લખણ?
પણ અક્ષરે આ ઉકળાતા નહીં, ઓછો દેખાય.
એ તો હું કાલ મસ્ત બોલપેન કરી દઉં.
તો હવે ફેરથી આંખોનું ઓપરેશન કરાવો બુ.
હમણાં જ ઉતરાય મોતિયા.
કલર કરાવો.
આ તો ફેર આવી ગયા હશે, બીજી વખત ઉતરાવો બા હવે.
તો દવાખાને જવું પડશે, અહીંયા સાહેબ ને ચેક કરાવે.
હા તો દવાખાને જાઓ, પણ હાલ તમે સમાધાનની વાત કરો, તમે લડો મત.
અરે વાત સાચી, પણ અક્ષર એક દેખાતા નહીં, બે જેવા દેખાય કાળા ફટ.
અરે આટલી ઉંમરે તમારે આ ન બધું શોભે.
બે ભાઈઓ એમ કરો, ગળે મળો બા.
બે ભાઈઓ તમે મળો પા, સમાધાન કરો પુ. આવજો તમે આખા થોડા.
લ્યો.
એ તમે બે મળો પા થોડા.
અરે તમે મળો દેવજી આકા ને દુગા આકા.
અરે બાપા, અરે અલે.
લો તો આજથી હવે રાજીનામું.
એ રાજીનામું.
લે આવજો રો.
કાલ હું જમીનનો સર્વે કરી દે.
એ હા, લે આવજો રો.
હા
એ હો.
એ હા, લે
લ્યો
એ આવજો,
આવે.
સરપંચ.
મળો ભાઈ.
હવે પાછા ખેતરમાં લડાતા ના.
પાછા પડતો પાછા મળતો હું શું કહું?
ના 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 ભૂડું.
પાછા પડતો. એ છોકરા,
એ ધોકુ લાવવામાં જેટન જેટન કાઢવા જાવું, જેટન જેટન કાઢવા જાવું, અલે જેટન કાઢવા જાવું અમારે.
ધોકો લાવો હે.
એ હેડો કે હેડો.
પણ શું છે?
હેડો
પણ
આવે છે
હવે.
બંધો ને મારી નાખે.
ડોહા.
તું કેમ બકરા કરો છે?
અલે જેટન કાઢવા જવાનું અમારે.
આ ડોહા હેડ કે હેડ.
આ સંપલ એક તો નથી ભરે દે. સંપલ લેવા આવ્યા છે. બોલ.
અલે શું
હા, ચાલો, છોકરો તો લોહી પી ગયો છે.
અલે ખેગારજી, આ તમારો છોકરો ભાલતો અડવી તો
છોકરો લોહી પી જાય છે. અને છોકરા ઉભો રે. કઈ ગયો?
હેડો, આપણે હેડો ને હવે આપણે.
લે હેડો.
બેહો બેહો.
ના ના
અમે તો આ મેટર પટાવવા આયા હતા. તમે તો ઉંમર લાયક હો તોય પીન પીન હું લડા લડા કરો.
અરે અમે તો સમાધાન કર્યું છે આજે.
હા હવ
હેલો, આપણે કહેવાનું મતલબ કે આજ તો સમાધાન થઈ ગયું હે, પણ કાલ ઉઠીને અહીંયા આગળ કોક, કાલ ઉઠીને કાલ ઉઠીને કોક રસ્તામાં રોડ છે ને કોકને મારશે તો શું કરશે? કોઈ જવાબદારી લેવા તમે?
તમે તો લેશો ને જવાબદારી, પણ તમારા શેઠા બાબતનો અમે કાલ સર્વે કરો એના પછી તમારે લડાવવાનું મત.
હે ના ના, એટલે અમારા છોકરા બીજા ગમે તારે અહીંયા રાતના બાઇક બીજી ગાડી બીજી લઈને આવતા ને કાચ બાચ ફોડી નાખે, પડતા કરે તો તમે જવાબદારી લેવો?
તો એ લેશો ને જવાબદારી.
લેવાનો મેં.
હે, અને મારકુટ થાય ને દવાખાનું ભરશે કોણ?
હા અમે ભરશો, અમે ભરશો.
હે, નકર કાઢવું છે પાછું હલકે તમારા પર કેસ કરવામાં આવશે.
અરે કાઠું, અરે કરી દેજો, સરપંચ છું ગામનો.
નક્કી? હા, તો લખીને આલવું પડશે પાછું એ રહી.
સારું લસી આલશો તમે કહેતા હોય તો કાળા
હું કહું,
હા બોલો.
અક્ષરથી લસી નાલું.
હું કહું, આપણે સમાધાન તો કર્યું હે, પણ મારવા તો હે જ.
હા હા, એ તો પછી થોડા ટાઈમ લઈને મારા શાંતિ રાખ ને.
એમ કરવું એમ.
હોય કોઈક રાતનો ગાળો લેવો છે અને એવા ઝાપકાવા છે ને કોઈને ખબર ના પડે.
હા, બસ કોઈને કેવું નહીં.
રાતના હે પેલા પેલા બીબડી બીબડી વાળા હોય ને કુર્તા લાવવા રહે અને એવા ઝાપકાવા ને કોઈને કહેવું જ નહીં, કોઈને વાત નહીં કરી.
હા, કોઈ વાત જ નહીં કરી આપણે. હા હા, તો સરપંચ હેડે ને.
આ સરપંચને ભાઈ, આ સરપંચને મહિનો મોય છે ને બહારનો બહાર છે પાછો.
હા હા, સરપંચ લાગે પૈસા લીધા હે ઘણા.
હમ સરપંચને સરપંચને વીસ હજાર આલ્યા છે, મને ખબર છે.
હા,
હોય હોય કોઈ
શું વાત કરતા બે જણા?
કોઈ નહીં, આ તો ખાલી અમારી જ વાત હતી.
નહીં, અમારી વાત હતી, આ અમારી વાત હતી.
સારું તો એટલે આપણે પૂરું કરો બધું. તો હું હેડું, મારે જેઠા વચમાં આવીને ઉભા રહી ગળા ગયા,
હા તો હા તો એમ, હા તો તમે હેડો હવે.
કાલે
પાડાના ચાર ગળા ગાઈને ઉભા રહ્યા છે.
અરે એવું એમ.
કાલે ઉઠીને ગમે તારે મારા છોકરાને કે ગમે તને કોઈ બી ને કોઈ કોઈ તકલીફ થી તો પછી આમ
હા તો આ ધોકું મને માર દઉં.
આ ધોકાની જરૂર નહીં. પછી કટિંગ કરવા વાળી વાત ચાલશે.
કશું વાંધો નહીં.
હા, શું કીધું?
આવજો.
એ ભીતે લખેલું છે
લડો
તો હું હેડું,
હોય.
લડો
મારે પાડાના વેપારી ઉભા.
લડો, ફોન આવ્યો હોય પાડોનો વેપારી નો.
ભલે અને સાંભળ્યો, ગમે ત્યારે ગમે એ જો ને તો સાથી પર લખજો પરું, સાથી પર લખજો પરું, અને અક્ષર લખજો હોય કે જો આ આ કેના ઘરે આવ્યા હતા તમે સમાધાન કરવા ઠાકોરોના ઘરે હોય, ન કરે ગચકા વાળી વાત રહે હોય હોય.
હો સાચું. ચલા ઘરે ઠાકોર ઘરે આવ્યો એવું? એ
કઈ ટાઈમે રાતના ઉપાડી દઈશ ખબર નહીં પડે.
લે આવજો. લે હેડો, આ આપણે ચેટા મેલીને હારો.
પેલાનો ફોન આવ્યો હતો. આપણે આ તમે બધું માથે તો લીધું હોય, પણ આ ફેરથી કાલ ઉઠીને લડાઈ તો શું કરવાનું?
વાહ, તો કોઈ ને એ જે ખર્ચો થાય કેશ બેચ થાય તો આપણે ગ્રાન્ટો આવીને સરપંચની ભરશો બી એવી તો.
પણ એ આપણે વાપરવા તો જોઈએ ને.
અરે વાપરવા એ તો એ તો ઘણું પડ્યું છે. આપણે પચાસ વીઘા જમીન પડી છે, પચાસ આપણે ખેતર બકરા ચાર પાડા જ લેવાના છે.
લે ફોન આવ્યો, હેડો પાડા વાળાનો.
તો જો ને તે આરામથી જ આવવાનું.
હેડો.
હું શું કહું, આપણે એક ગામે સરપંચ આવ્યા હતા, એ ઉપર થયેલું સમાધાન તો એને કરાયું છે બરાબર.
હા કહો. હા હમ
એના સિવાય પછી કે આ મતલબ કે ક્ષેત્રમાં આ લોકો આવે ને એટલે કોઈ કહેવું નથી.
હા તો
ત્યારે ઝાપટા આવે છે ને, એટલે કેવા ઝાપટા આવે છે બરાબર ના, એટલે કોઈ એટલે કોઈને ખબર ના પડે કે ચિયા આવ્યા હતા, બહારના હતા કે ગોમના હતા, એ કોઈને ખબર પડવી ના જોઈએ.
બરોબર કૂટી જ કાઢવાય કોઈ નહીં. હા ના જોઈએ.
અને પછી ભાગા એટલે કેવા ભાગા કે કાસા ગોમે આવે એવા નહીં.
હા ના રાખા. હા હા અમે તમે હે ને કોઈ પણ વાત રહેવા દેજો, ચમ વાતનો કોટોય ઓભળે હે. વાત હાચી. હમણાં એ ઓભળી જાય ને તો આપણે ખાલી ખોટી વળી પાછો હળગી જાય. એ તો ખેતરમાં તો આવે પછી વાત. શું કીધું તમને?
એ વાત તમારી સાચી કાકા, તમારી વાત સાચી છે, પણ એનું કોમકાજ લેવું પડશે.
હા હા
હમણાં નહીં તો દસ દાડા ચેડે કોમકાજ કોમકાજ લેવું છે.
હા દસ દાડા ચેડે આપણે શાંતિ, હા શાંતિ કોમ લેવું હોય, શાંતિ સર લેવું હોય.
નક્કી કર્યું તો પછી હું અમદાવાદ નવસારી જવાની હીરા ઘસવાનું કેન્સલ કરું હે?
નક્કી નક્કી તો કોઈ ટેન્શન નહીં આપણે. બરોબર.
બસ તેનો બદલો લીધા વગર હું હીરા ઘસવા નહીં જઉં હું.
બદલો લીધા વગર જવું જ નહીં જોઈએ.
નક્કી ફાઇનલ?
નક્કી નક્કી ફાઇનલ.
હવે વાડ ઓભળે, વાડનો કોટો ઓભળે, કોઈને ખબર ના પડી જાય.
બાટો કોટો કોણ એકદમ.
નક્કી? ઓકે.
છોકરા હું તને શું કહું, ક્ષેત્રમાં જાય ને બત્તી જઈને હું તો મને તો રાતનો દેખાતો નથી, પણ તું જાય તો ઠા રાખ દે.
હા હમ હા વાત સાચી છે, પણ એને સમાધાન કર્યું ને મને નથી ઉપર વિશ્વાસ હતો. આ ગમે તેરી ફોક હાડી નો હોય, કે વગે કરતા ના ફોડ્યા છે.
ઓમ ઓમ કરતો હતો કે ડાબડી મોટો એ કરાવતો વિશ્વાસ નથી મને.
એ પેલો ડાબડી મોઢો રહો ને, એનો વિશ્વાસ કરતો નથી આવતો.
હું એટલે હું તને કહું છોકરા એકલો થાય ને તો ઠા રાખ દે હો.
હા હા અરે મો તો ધોકો હાથે રાખો.
આ ભળી જ ના દે અને નકા મન કર દે ફોન અડધી રાતનો.
હમ હજી તો હું તમને ફોન કરી એવું છે તો ના ડાબડી મોઢાનો મને વિશ્વાસ નથી આવતો.
બસ તો હું આવી જાય. ડાબડી મોઢાનો વિશ્વાસ નથી હો.
હમ સારું.